બર્થડે સેલિબ્રેશન આ જે રીત છે ને આખી, એ વિદેશથી આવી છે, આપણી નથી. આપણે તો પહેલા કંસાર રંધાતો તો, પૂછી લો આપણા વડીલોને, લાડવા થતા હતા. તો આ ભાઈ બહેનની જોડી તેમ કે છે, કંઈ વાંધો નહીં, મીઠાઈ તરીકે તમે ઓલું ના ખાવ ને કેક ખાઓ, કંઈ વાંધો નહીં, છોકરાઓને ભાવે છે. આપણે કંસાર બનાવીને માને ધરાવીએ અને બાળકો માટે કેક લાવીએ, એટલી છૂટ પણ આપી, કેમ કે વિવિધ ભોગ મરજાદ, વિવિધ ભોગ ખરા પણ મર્યાદામાં. ત્યાં જઈને વિદેશમાં પૂછ્યું મેં કે આ સંસ્કૃતિ, આ જે રીત રિવાજ છે એ શું છે? તો ત્યાંના લોકોએ એવું મને જણાવ્યું કે અહીંયા આગળ બાળકોને એવું શીખવાડવામાં આવે છે કે blow the candle and make a wish. આ જે કેન્ડલ છે, આ મીણબત્તી છે, એને ફૂંક મારો અને પછી વિશ માંગો, પ્રાર્થના કરો આપણા ઈષ્ટને, આપણા ભગવાનને કે મારી આ ઈચ્છા છે, તમે પૂરી કરજો. અને ત્યાંની એવી માન્યતા છે કે એમના ભગવાન દીવા ઓલવવાથી, મીણબત્તી ઓલવવાથી એમની ઈચ્છા પૂરી કરે છે. મારો પ્રશ્ન એ છે કે આપણા કયા દેવી દેવતા એ છે કે જે દીવો ઓલવી દેવાથી આપણી ઈચ્છા પૂરી કરે છે? કયા દેવી દેવતા છે? આપણા દરેક, આપણા હિન્દુ ધર્મના, આપણી હિન્દુ સંસ્કૃતિના દરેક દેવી દેવતા માટે એવું કીધું છે કે તમારી ઈચ્છા કંઈક પૂરી ન થતી હોય, કંઈ માનતા હોય, કંઈ પણ હોય ને, તો માના પાળે જઈને દીવો કરો, તમારી ઈચ્છા ભગવતી પૂરી કરશે. એક દીવાની દિવેટે માડી કરતી મારા કામ. ખાલી એક દીવાની દિવેટે ભગવતી કામ કરે છે. ને આપણે લોકો શું કર્યું?